આગળ વધીએ તો અમદાવાદના વસ્ત્રાલમાં જે અસામાજિક તત્વોએ હોળીની રાત્રે આતંક મચાવ્યો હતો, તે જ લુખ્ખા તત્વોની આંખમાં આજે પોલીસનો ખોફ દેખાયો. પોલીસના દંડા એવા પડ્યા કે ઓ સાહેબ રહેવા દો ને એવી બૂમો પાડી ઉઠ્યા. 2 દિવસ પહેલા પોલીસને પડકાર ફેંકનારા આજે પોલીસ પાસે રહેમની ભીખ માંગી રહ્યા હતા. પોલીસનો દંડો એવો ચાલ્યો કે અસામાજિક તત્વોની કરોડરજ્જુ તૂટી ગઈ. અસામાજિક તત્વોની કરોડરજ્જુ પર પોલીસનો દંડો. આતંક મચાવનારાની આંખમાં પોલીસનો ખોફ દેખાયો. દંડા એવા પડ્યા કે સાહેબ રહેવા દોની બૂમો પાડી ઉઠ્યા. પોલીસને પડકાર ફેંકનારા રહેમની ભીખ માંગતા રહ્યા. એક દિવસ અગાઉ જ આ લુખ્ખાઓ અમદાવાદના રસ્તા પર આતંક મચાવી રહ્યા હતા. આજે પોલીસ પાસે રહેમની ભીખ માંગી રહ્યા છે. આરોપીઓનો પોલીસે એવો તે ઈલાજ કર્યો કે તોબા પુકારી ઉઠ્યા. લુખ્ખાઓ પર વિંઝાતી પોલીસની એક એક લાકડી દરેક ગુજરાતીઓના મનને સંતોષ આપી રહી છે. અસામાજિક તત્વોની એવી સર્વિસ કરાઈ કે અમદાવાદીઓના હૈયાને ટાઢક વળી. પોલીસે આરોપીઓની છડે ચોક ધુલાઈ કરી. જે લુખ્ખા દાદા બનવા રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા, આજે તે રસ્તા પર ચાલવા લાયક પણ નથી રહ્યા. આ અંગે પોલીસે ગુનો નોંધી 14 આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
હમણાં જે 2 દિવસ પહેલા આ રામોલ વિસ્તારના જે Vastral એરિયા છે એમાં એક પંકજ ભાવસાર અને એના માણસોએ અમુક ત્યાં જાહેર રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સગ્રામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે. એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી 14 આરોપીઓ આપણે પકડી લીધા છે. એમાં એક જુવેનાઇલ છે અને 13 બીજા આરોપીઓ છે. 13 જે આરોપીઓ છે અત્યારે 4 દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે. અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.
14 પૈકીના 7 આરોપીએ પોતાના મકાનો પણ ગેરકાયદે ઊભા કરી દીધા હોવાનું ધ્યાન પર આવતા Ahmedabad મહાનગરપાલિકાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશન માટે પહોંચી હતી. 7 આરોપીના ગેરકાયદે મકાનોનું ડિમોલિશન શરૂ કરાતા જ આરોપીઓના પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. જો કે હાજર પોલીસ જવાનોએ સ્થિતિ કંટ્રોલમાં કરી ડિમોલિશનની કામગીરી યથાવત રાખી હતી. આયુષ રાજપૂત, 71 ગણેશનગર, અજય tenement road, Amraiwadi. Alkesh Yadav, કુકુભાઈની ચાલી, ઘનશ્યામનગર, અમરાઈવાડી. શ્યામ કામલે, ભાઈપુરા, ભગવાનદાસની ચાલી, મદ્રાસી મંદિર સામે, હાટકેશ્વર, ખોખરા. રાજવીરસિંહ બિહોલા, સત્યનારાયણ નગર, જૂની દેના બેંક પાસે, અમરાઈવાડી. રોહિત સોનવણે, પંજાબી તાળાની ચાલી, ભાઈપુરા. Ashil Makwana, Vrindavan apartment, Ambika road, Hatkeshwar, Khokhra, Ahmedabad. અમદાવાદના Vastral ની ઘટના બાદ ગૃહ વિભાગ પણ હરકતમાં આવ્યું છે. આગામી 100 કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવા સૂચના આપવામાં આવી છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય, પોલીસ કમિશનર, રેન્જ આઈજી સાથે વિડીયો કોન્ફરન્સ યોજી ખંડણી, શરીર સંબંધી ગુના, દારૂ, જુગારીઓ સહિતના લોકોની યાદી તૈયાર કરવા સૂચના આપી દેવામાં આવી છે. સાથે જનતામાં ભય ફેલાવનારા તત્વોને પણ આ યાદીમાં સમાવવા આદેશ આપી દેવામાં આવ્યો છે. અમદાવાદના Vastral ના મહાદેવનગર નજીક જૂની અદાવતમાં પંકજ ભાવસાર અને સંગ્રામ નામના લોકોની ગેંગ એકબીજાને મારવા માટે ફરતી હતી, પરંતુ એકબીજાના માણસો મળતા ન હતા. આ સમયે ટોળું એકઠા થઈને મહાદેવનગર નિરાન ચોકડી તરફ આગળ વધ્યું અને રસ્તામાં જે પણ આવતું તેના વાહનોમાં તોડફોડ કરીને માર મારતા આરોપીઓએ પથ્થરમારો કરીને ખુલ્લી તલવાર સાથે આતંક મચાવ્યો હતો. Bureau report, VTV news. ત્રિનેત્રમાં.